ઓલપાડ તાલુકાના અણીતા કીમમાં આવેલ વિધ્યાદીપ જુનિયર કૉલેજ, અણીતા ખાતે 3 દિવસનો સુરત જિલ્લા કક્ષાનો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન કાર્યક્રમ યોજાયો હતો.
ઓલપાડ તાલુકાના અણીતા કીમમાં આવેલ વિધ્યાદીપ જુનિયર કૉલેજ, અણીતા ખાતે 3 દિવસનો સુરત જિલ્લા કક્ષાનો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન કાર્યક્રમ યોજાયો હતો. બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન એટલે ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી ઉપર આધારિત વૈજ્ઞાનિક ગાણિતિક કૃતિઓની પ્રસ્તુતિ, જે સંદર્ભે વિદ્યાદીપ જુનિયર કોલેજમાં 3 દિવસનું પ્રદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં બાળકોએ ભાગ લઈ વૈજ્ઞાનિક પ્રવૃત્તિ પ્રદર્શિત કરી હતી. બાળકો અને શિક્ષકોમાં ઉત્સાહનો માહોલ પણ જોવા મળ્યો હતો.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
આજે જિલ્લા કક્ષાનો વિજ્ઞાન મેળાનો શુભારંભ ઓલપાડ તાલુકાના અણીતા કોલેજની અંદર શરૂ કરવામાં આવ્યો છે. તાલુકા કક્ષાના વિજ્ઞાન મેળા યોજાયા બાદ જિલ્લા કક્ષાના વિજ્ઞાન મેળાનું આજે 200થી 205થી વધુ અલગ અલગ કૃતિઓ મૂકવામાં આવી છે પ્રદર્શનની અંદર. આપણે જોઈએ છે કે તમે અલગ અલગ જે સ્ટોલ પર જશો તો જે રીતે ક્લાઇમેટ ચેન્જની અંદર કયા કયા પરિવર્તન આવી રહ્યા છે, સફાઈની અંદર કઈ રીતના સફાઈ કરવી છે, આપણે જોયું છે કે વેસ્ટ વોટરને કઈ રીતના એનું ટ્રીટ કરીને ઉપયોગ કરી શકાય, ગ્રીન એનર્જીનો ઉપયોગ કઈ રીતના છે, કેવી રીતના ગ્રીન એનર્જી થઈ શકે, આવીને અનેક પ્રકારની બધા પ્રદર્શન વિદ્યાર્થીઓએ મૂકવામાં આવ્યા છે. અને આ જ વિદ્યાર્થી આવતીકાલનો વૈજ્ઞાનિક છે. તમે જુઓ છો કે જે રીતે વિદ્યાર્થીઓનું જે ટેલેન્ટ છે અને જે રીતના બધી કૃતિઓ રજૂ કરી છે, એના પરથી ખબર પડે છે કે એક સ્કૂલનો વિદ્યાર્થી આજે વૈજ્ઞાનિક સુધી પહોંચી શકે છે. જે રીતે દેશના વડાપ્રધાન મોદી સાહેબે વિજ્ઞાનને ખૂબ મહત્ત્વ આપ્યું છે અને એ જ રીતે આપણે જોયું છે કે મોદી સાહેબે કહેતા હતા કે ભાઈ, નિષ્ફળતાની અંદર સફળતા હોય છે અને એટલા માટે જ ચંદ્રયાન 2ની નિષ્ફળતા બાદ પણ સફળતા મેળવીને આજે આપણે ચંદ્ર પરની પર પહોંચ્યા છે. ત્યારે હું આપના થકી તમામ વિદ્યાર્થીઓને આજે આશીર્વાદ આપું છું કે તમે ભણી ગણીને આગળ આવો. તમારા માટે સરકાર ખૂબ ચિંતિત છે. સરકાર તમને જે જોઈએ એ સરકાર પૂરું પાડે છે અને એના માટે અનુકૂળ વાતાવરણ પણ સરકાર ઊભું કરી આપે છે. ત્યારે આજે ખૂબ સરસ રીતે આયોજન છે. 3 દિવસ ચાલનારા આયોજનની અંદર અલગ અલગ પ્રકારના કૃતિઓ પણ રજૂ કરવામાં આવશે. દીકરા દીકરીઓ દ્વારા અલગ અલગ પર્યાવરણ બચાવવા માટે પણ, એને જાળવણી માટે, બચાવવા માટે પણ નવું નવું કૃતિઓ રજૂ કરીને લોકોની અંદર જાગૃતતા લાવશે.